આપ જોઈ રહ્યા છો Spark Today News. મેટ્રોના કામની ગતિએ વ્યાપારીઓના ધંધાની ગતિ ધીમી થઈ છે, ધીમે કરવામાં આવી છે. સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. ભાગળ વિસ્તારમાં વેપારીઓનો વિરોધ જોવા મળ્યો છે. મેટ્રો કામગીરી જ્યારે વેપારીઓ માટે કનડગત હોય ત્યારે વેપારીઓના ધંધા પણ બંધ થયા છે. 22 મહિનાથી દુકાનો બંધ છે. બેંક પણ આ વિસ્તારમાં છે, જે કેશ લઈ જવામાં મુશ્કેલીઓ પડી રહી છે. મેટ્રોની કામગીરી બંધ કરાવીને વિરોધ ધરણા કરવામાં આવ્યા છે.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે 20 મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.
આગળ તમને કોઈ એમાં કે અમને રિફંડ આપવામાં આવ્યું છે, પૈસા આપવામાં આવ્યું છે, એવું કંઈ?
અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ જ રહ્યું છે. એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી, એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.